બોડેલીના જામ્મા મસ્જિદ થી શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચનું આયોજન એઆઈએમઆઈ દ્વારા કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટનાને લઈને એઆઈએમઆઈ દ્વારા એક કેન્ડલ માર્ચનું જે છે આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત છે તે જામા મસ્જિદથી કરવામાં આવી હતી. બોડેલીના જામા મસ્જિદથી અલીપુરા ચાર રસ્તા સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં એઆઈએમઆઈના સભ્યો છે તે હાજર રહ્યા હતા.
હવે બધા સાયલેન્ટ થઈ જાઓ ભાઈ.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે એઆઈએમઆઈએમ પાર્ટી દ્વારા એક મૌન રેલી, કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ વન સેવન વનની અંદર જે હાદસો થયેલ છે અને જેની અંદર અંદાજિત ત્રણસો ને સત્તર જેટલા લોકો મૃત્યુ પામેલ છે, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે આ કાર્યક્રમ છે. સાથે સાથે દેશને એક સંદેશ પણ છે કે આવા નાજુક સમયની અંદર દરેક મૃત પરિવારના સાથે આપણે ઊભું રહેવું જોઈએ અને જે આ હાદસાની અંદર જે બચી ગયેલ છે તેની માટે પણ આપણે દુઆ કરવી જોઈએ. સાથે દોસ્તો, આ હાદસો કેમ બન્યો તેની પણ કડકમાં કડક માંગ થવી જોઈએ. એઆઈએમઆઈએમ પાર્ટીના જે સદર છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ, જેમણે આ હાદસાની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ તેવી પણ માંગ કરી છે. શાહિદ મંસૂરી, બોડેલી.
બોડેલીમાં આતંક મચાવનાર કપિરાજ અંતે છે તે પાંજરે પુરાયો છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી એક કપિરાજે આતંક મચાવ્યો હતો અને ઘણા બધા લોકોને છે તે તેણે શિકાર બનાવ્યા હતા, જેને લઈને ફફડાટ ફેલાયો હતો. વન વિભાગ દ્વારા તેને રેસ્ક્યુ કરવા માટેની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. અંતે આજરોજ છે તે આ કપિરાજ પાંજરે પુરાઈ ગયો છે, જેનું રેસ્ક્યુ કરી ત્યારબાદ જબુગામ નર્સરી ખાતે તેને લઈ જવામાં આવ્યો છે અને આગળની તપાસ છે તે વન વિભાગ ચલાવી રહી છે.
છેલ્લા દસ દિવસથી બોડેલી ગામમાં આતંક મચાવનાર કપિરાજને બોડેલી વન વિભાગ દ્વારા તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સાંજના સમયે પાંજરે પૂરેલ હોય. આ કપિરાજ દ્વારા બોડેલી ગામની અંદર છેલ્લા દસ દિવસથી એક બાળકીને, એક વૃદ્ધ વ્યક્તિને અને એક પુખ્ત વયની વ્યક્તિને ઈજા પહોંચાડેલ હોય. તેથી ગામજનોની અંદર કપિરાજને પકડવા માટે ઉગ્ર રજૂઆત વન વિભાગને કરવામાં આવેલી હોય, તો છોટાઉદેપુર વન વિભાગના સ્ટાફ દ્વારા અલગ અલગ ટુકડીઓ પાડી અલગ અલગ જગ્યાએ પાંજરું મૂકી અને તારીખ બાર છ બે હજાર પચીસના રોજ કપિરાજને સાંજે પાંજરે પૂરી જબુગામ નર્સરી પર રાખેલ હોય, ત્યાં તેનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ તેને રેસ્ક્યુ સેન્ટર ખાતે મોકલી આપવામાં આવશે.